સમાચારની શરૂઆત કરીએ. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક નોંધાઈ છે. એપીએમસીમાં સારા ભાવ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. વહેલી સવારથી એપીએમસીની બહાર ખેડૂતોની લાઈન લાગી છે. સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણાના ખેડૂતો આવ્યા છે. એપીએમસી બહાર બે કિલોમીટર સુધી વાહનોની લાઈનો જોવા મળી. મગફળીના ભાવ પ્રતિમણ બારસો થી સત્તરસો પચાસ સુધી મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
હિંમતનગર ટ્રેક્ટર લઈને મગફળી લઈને આવ્યો છું એપીએમસીમાં. અહીં લગભગ પાંચ સાત દિવસથી સારા એવા ભાવ મળે છે. ચૌદસોથી સોળસો પચાસ, સોળસો સિત્તેર સુધીના ખેડૂતોને ભાવ મળે છે. તે ખેડૂતો ખુશખુશાલ છે અને લગભગ ઘણા બધા તાલુકા, આજુબાજુના ચાર પાંચ તાલુકાના અહીં દૂર દૂરથી ખેડૂતો મગફળી લઈને આવશે, સારા ભાવ મળે છે એટલા માટે. બધી સગવડ બધી સારી છે, પણ રોજના લગભગ હજાર એક ટ્રેક્ટર આવશે, એમાં પાંચસો સાતસો ટ્રેક્ટરની હરાજી થાય છે, બીજા ટ્રેક્ટરની હરાજી થતી નહીં, એટલે બાર લાઈનમાં ઉભું રહેવું પડશે. એની કોઈક સગવડ થાય તો વિનંતી અમારી, એટલી વિનંતી છે એમ.
અત્યારે બાર બંને સાઈડે બબે કિલોમીટરની લાઈનો છે અને દૂર દૂરથી લોકો આવે છે. સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, કપડવંજ, બાયડ એ બાજુથી બધા ખેડૂતો આવે છે અને ભાવ સારી ક્વોલિટી હોય તો પંદરસોથી સત્તરસોની રેન્જ રહે છે અને જો વીક હોય, પલળેલી હોય તો અગિયારસોથી તેરસો સુધીના ભાવ મળે છે.
ઉત્તર ગુજરાતના પાંચથી સાત જિલ્લાઓના ખેડૂતો અહીંયા હિંમતનગર મગફળી લઈને આવે છે. હિંમતનગરમાં બહારથી વેપારીઓ જે ખરીદીમાં તિરુપતિથી, મહારાષ્ટ્રથી, એમપીથી બધા જ ખેડૂતો અને અમારા વેપારીઓ, મિલોવાળા અને અંદરના માર્કેટ યાર્ડના વેપારીઓ, ભાવ ખરેખર બજાર કરતાં, બધી માર્કેટ યાર્ડો કરતાં બસો રૂપિયા અમારા હિંમતનગર એપીએમસીનો ઊંચો પડે છે. એનું કારણ એટલે છે કે બધા વેપારીઓ સક્ષમ છે, અહીંયા સક્ષમ મિલો છે હિંમતનગર તાલુકાની અંદર, એટલા માટે દૂર દૂરથી બધા ખેડૂતો અહીંયા મગફળી લઈને વેચવા આવે છે.
તો વાત વડોદરાની, જ્યાં લક્ષ્મીપુરામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ફોડાના મકાન નજીક નજીવી બાબતમાં લુખ્ખા તત્વોએ મારામારી કરી નશાની હાલતમાં હથિયાર સાથે બબાલ કરી હોવાનું સામે આવ્યું છે. જાહેરમાં હથિયાર સાથે ફરતા શખ્સે મારી નાખવાની ધમકી આપી. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો વડોદરાની આ ઘટના, જ્યાં લક્ષ્મીપુરામાં અસામાજિક તત્વો જાણે કે બેફામ બની રહ્યા હોય તે પ્રકારની વધુ એક ઘટના સામે આવી રહી છે. મારામારી કરવામાં આવી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. નજીવી બાબતમાં મામલો ઉગ્ર બન્યો હતો. વડોદરાના લક્ષ્મીપુરાની આ ઘટના, જેના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે. વુડાના મકાન નજીક નજીવી બાબતમાં આ લુખ્ખા તત્વોએ ભારે ઉશ્કેરાટ સાથે મારામારી કરી હતી. નશાની હાલતમાં હથિયાર સાથે બબાલ કર્યું હોવાનું સામે આવી રહ્યું છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે. સોશિયલ મીડિયા પર આ દ્રશ્યો વાયરલ થયા છે. જાહેરમાં હથિયાર સાથે ફરતા શખ્સે મારી નાખવાની પણ ધમકી આપી.
સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, લક્ષ્મીપુરામાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, શું કાર્યવાહી થઈ રહી છે આવા લોકો વિરુદ્ધ?
નેહા, જાણે પોલીસને પડકાર ફેંકતી હોય એવી આ ઘટનાઓ બહાર આવી રહી છે. વડોદરાથી આ લક્ષ્મીપુરાનો વીડિયો બહાર આવ્યો છે. ઉડાના મકાનની અંદર એક ઈસમ દારૂ પી અને બેફામ બન્યો છે. હાથમાં ધારદાર ચપ્પુ લઈ અને લોકોને ધમકી આપી રહ્યો છે, જાહેરમાં ગાળાગાળી પણ કરી રહ્યો છે. આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. હજુ સુધી આ ઈસમની ઓળખ પોલીસે નથી કરી શકી, ઈસમ સુધી નથી પહોંચી શકી, પરંતુ આ જે દ્રશ્યો છે એ જ હચમચાવી મૂકે એવા છે, કારણ કે ધારદાર ચપ્પુ જેવું હથિયાર લઈ અને જાહેરમાં એ આ ગાળાગાળી કરી રહ્યો છે. આવા લોકોના વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. મોટી ઘટના બનતા સહેજ માટે રહી ગઈ એવા દ્રશ્યો છે દેખાડી રહ્યા છે, ત્યારે પોલીસે કાર્યવાહી કરવી. ઈસમોના વિરુદ્ધમાં કાર્યવાહી નથી થતી ને એના કારણે આવા લોકો બેફામ બની રહ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર. સુરતના પાંડેસરામાં વીસ વર્ષીય યુવકે આપઘાત કર્યો. ગેરેજમાં કામ કરતા મૂળ ઉત્તર પ્રદેશના યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. આપઘાત કરતા પહેલા માતા અને ભાઈને મેસેજ કર્યા હતા. મેસેજમાં યુવકે તેના ભાઈને ભાઈનો સાથ ક્યારેય ન છોડવાની વિનંતી કરી હતી. પાંડેસરા પોલીસે ગુનો નોંધી આપઘાતનું કારણ જાણવાની દિશામાં તપાસ શરૂ કરી છે.
दो बजे मेरे भाई के पास मैसेज गया कि भैया मैं छोड़ के जा रहा हूँ, अब भाई का साथ मत छोड़ना। उसके बाद मेरा भाई घर पे फोन किया माँ के पास। दो हज़ार शायद इक्कीस में आया था, तब से ही गैरेज पे ही काम करा रहा था उससे, और कुछ नहीं किया है।
कहाँ के रहने वाले आप?
यू पी।
यहाँ पे कितने साल से आप हो?
मैं तो यहाँ पे लगभग चौदह चौदह साल हो गया लगभग।
कुछ परेशानी थी उसको? कुछ
परेशानी तो मेरे हिसाब से नहीं थी, काहे से पैसे वैसे के बाद मैं ही देखता था घर का बड़ा होने के नाते, उससे एक रुपये कभी नहीं लिया।
તો સ્કોલરશીપ ના મળતા હવે એસટીના વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં છે. એસટી વિદ્યાર્થીઓએ સચિવાલયના ઘેરાવની ચીમકી ઉચ્ચારી છે. પાંચ મહિના અગાઉ એસટીના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનો સરકારે ઠરાવ કર્યો હતો. મેનેજમેન્ટ ક્વોટાના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનો જૂનમાં ઠરાવ થયો હતો. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને પોસ્ટમેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. અનુસૂચિત જનજાતિ કચેરીએ આગળથી કોઈ આદેશ નહીં તેવું કહીને શિષ્યવૃત્તિ નથી ચૂકવવામાં આવતી. શિષ્યવૃત્તિ ન મળતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. પંદર દિવસમાં સ્કોલરશીપ નહીં મળે તો નવ ડિસેમ્બરે વિદ્યાર્થીઓ સચિવાલયનો ઘેરાવ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સંવાદદાતા શુભમ ફોન લાઈન પર જોડાયા છે. શુભમ, હવે સ્કોલરશીપ ન મળવાને કારણે એસટીના વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, શું માંગ છે વિદ્યાર્થીઓની?
ચોક્કસ એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે કે જેમને જે સ્કોલરશીપ આપવામાં આવતી હતી. મહત્વનું છે કે આ સ્કોલરશીપ છે તે પાંચ મહિના પહેલા મંજૂર થઈ છે, છતાં પરંતુ હજુ સુધી આ સ્કોલરશીપ ના આપવામાં આવી હોવાની ફરિયાદ છે તે સામે આવી છે. આજ ગઈકાલે ગાંધીનગર ખાતે પણ વિદ્યાર્થીઓએ છે તે ઘેરાવો કર્યા હતા અને જો આગામી પંદર દિવસની અંદર આ એસટી કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કોલરશીપ નહીં આપવામાં આવે તો જે સચિવાલય છે તેના ઘેરાવ કરવાનો પણ ચીમકી છે તે આ વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવે છે. મહત્વનું છે કે વિવિધ કોર્સની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે કે જેમને એસટી કેટેગરીની અંદર આવે છે તેમને જે સ્કોલરશીપ મળવા પાત્ર થતી હોય છે, પરંતુ આ સ્કોલરશીપ આ વખતે હજુ સુધી તેમને નથી મળી. જી.
બિલકુલ શુભમ, જાણકારી બદલ આભાર. મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મત ખરીદાયોનો આક્ષેપ લાગ્યો છે. ઠાકોર સમાજના નેતા બળદેવજી ઠાકોરે આ ગંભીર આરોપ લગાવ્યા. ડેરી મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ત્રણ થી પાંચ લાખ રૂપિયા આપી મતો ખરીદાય છે. પચાસ ટકાથી વધુ વસ્તી ઠાકોર સમાજની હોવા છતાં ડેરીમાં નેતૃત્વ છીનવાયું છે. પૈસાની લાલચ આપીને મનગમતા ઉમેદવારોને બિનહરીફ કરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઠરાવ કરાવી અને ઉમેદવારોના ફોર્મ ભરવામાં સહી ન કરવા સરકારી દબાણ પણ ઊભું કરાયું. ડેરી સંચાલકોએ સમાજના યુવાનો માટે નોકરીની તકો છીનવી લીધી હોવાની વાત બળદેવજીએ કરી છે. સમાજના દીકરા દીકરીઓને ડેરીમાં નોકરી મળે તે માટે ડિરેક્ટર હોવા જરૂરી હોવાની પણ તેમણે વાત કરી. સમગ્ર ડેરીની ચૂંટણી પ્રક્રિયા સામે સવાલો ઉભા થયા છે.
હું લગભગ માનું ત્યાં સુધી પચાસ ટકા ઉપરની વસ્તી એ ઠાકોર સમાજની છે અને તમામે તમામ જગ્યાએ દૂધ ભરાવનાર એ ઠાકોર સમાજના સૌથી વધારે ગ્રાહકો છે. ગામડા પણ ઠાકોર સમાજના છે, પણ પૈસાની લાલચ આપી દર મંડળીએ હું માનું ત્યાં સુધી મને જે વાત મળી છે ત્યાં સુધી ત્રણ ત્રણ ને ચાર ચાર ને પાંચ પાંચ લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમને વાંધો હતો. એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં ક્યાંક આપણા સમાજના એક બે કે ચાર પાંચ ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક તો નોકરી કરતા હોય, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. મતો ખરીદ્યા છે. એક એક ડેરીના એક એક મંત્રી કે પ્રમુખને મત જેનું ઠરાવમાં નામ આવ્યું છે એવાને એવા લોકોને પાંચ પાંચ લાખ રૂપિયા આપી મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિનહરીફ કરવાનો પ્રયત્ન કર્યો.
તો દૂધસાગર ડેરીની ચૂંટણી પ્રક્રિયાથી ધારાસભ્ય અલ્પેશ ઠાકોર નારાજ છે. કલોલ પંથકની ફરિયાદોને આધારે અલ્પેશ ઠાકોરે ટિપ્પણી કરી, મંડળીઓમાં વહીવટદારો અલગ અને મતાધિકાર બીજા પાસે છે તેવી વાત તેમણે કરી. મતાધિકાર અન્ય પાસે હોય તે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. જ્યાં અન્યાય ક્યારેય ન ચાલે તેની સામે અવાજ ઉઠાવવો પડે તેવી વાત અલ્પેશ ઠાકોરે કરી છે. ઠાકોર સમાજની વસ્તી હોવા છતાં પ્રતિનિધિત્વ નથી મળતું. સહકારી ક્ષેત્રે ઠાકોર સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળવું જોઈએ.
માફ કરશો, તમે ડેરીના અંદર તો હોવ છો, પણ તમે મત આપવાનો અધિકાર પણ નથી ભોગવી શકતા. તો તમારો મત આપવાનો તો જાઓ, તમે વહીવટ તમે કરતા હોય, તમે ઠરાવ બીજાનો કરતો જાઓ, તમે આપી આવજો વાત. તમને તમારા મતની કિંમત નથી, તમારા મતની કિંમત કરવી પડે. હમણાં પેલું સરનું એટલે મતદાર યાદી સુધારવાનું કામ ચાલે છે. આમાં મતદાર
અમરેલીમાં માનવભક્ષી સિંહણ આખરે પાંજરે પુરાઈ છે. વન વિભાગે એક સિંહણ અને ચાર સિંહબાળને પાંજરે પૂર્યા છે. બગસરાના હામાપુર ગામે સિંહણે પાંચ વર્ષીય બાળકને ફાડી ખાધો હતો. સિંહણને પકડવા વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. પાંજરે પુરાયેલી સિંહણ અને ચાર સિંહબાળને જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં લઈ જવામાં આવ્યા. સિંહણ પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, પાંચ વર્ષના બાળકને ફાડી ખાનાર સિંહણ આખરે પાંજરે પુરાઈ છે.
ગઈકાલની ઘટના છે. બગસરાના હામાપુર ગામે પાંચ વર્ષના બાળકને ફાડી ખાધો હતો. એ બાળકને ફાડી ખાતા તંત્ર એલર્ટ બન્યું હતું. વન વિભાગની ટીમ પોગી હતી અને મેગા ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારે ગત મોડી રાત્રે તે વન વિભાગને સફળતા મળી છે. વન વિભાગે અલગ અલગ જગ્યા ઉપર પાંજરા મૂક્યા હતા. ત્યારે વન વિભાગને એક સિંહણ અને એની સાથે જે ચાર સિંહ બાળ છે એમને પાંજરે પૂરવામાં સફળતા મળી છે. જો સંભવિત રીતે વન વિભાગ માની રહ્યું છે કે આ સિંહણ છે એમણે બાળક જે પાંચ વર્ષનો બાળક હતો એને ફાડી ખાધો હતો. ત્યારે કનક વિનોદભાઈ નામનો બાળક હતો. ત્યારે હાલ આ બાળકનું મૃત્યુ થયું છે. ત્યારે અમરેલી વિસ્તરણ વિભાગ દ્વારા સતત કાર્યવાહી કરી અને સિંહણને હાલ પાંજરે પૂરી સક્કરબાગ ઝૂમાં મોકલવામાં આવી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. તો અમરેલીની આ ઘટના ક્યાં માનવભક્ષી સિંહણ પાંજરે પુરાઈ છે. પાંચ વર્ષના બાળકને ફાડી ખાધું હતું ને ત્યારબાદ વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. બગસરાના હામાપુર ગામે આ ઘટના બની હતી કે જ્યાં સિંહણે પાંચ વર્ષના બાળકનો જીવ લીધો હતો અને હવે આ સિંહણ પાંજરે પુરાઈ છે. ભાવનગરના નવાપુરા વિસ્તારમાં તંત્રની ડિમોલિશન કામગીરી ચાલી રહી છે. કબ્રસ્તાનની પાંત્રીસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રની કામગીરીથી કરોડોની જમીનને ખુલ્લી કરવામાં આવી. પચીસ થી ત્રીસ જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થળ દૂર કરાયા. બે હજાર ત્રણમાં સરકારી જમીન પર દબાણો હટાવાયા હતા. ફરી ગેરેજ, ભંગારની દુકાનો અને ધાર્મિક સ્થળો બનાવાતા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરાઈ છે.
નગર સિટીની સિટી સર્વે નંબર છોતેર ઓગણીસની ત્રણ હજાર ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં ત્રીસેક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા, અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. આ દબાણ બે હજાર ત્રણમાં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. હવે ફેન્સિંગ કરી દઈશું અમે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના આ નવા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી પચીસથી ત્રીસ જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો સો જેટલો પોલીસનો બંદોબસ્ત, પંદર જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
તો ગાંધીનગરના અડાલજમાં પણ તંત્રએ દબાણ દૂર કર્યા છે. ચાર રસ્તા પાસે નડતરરૂપ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. નવા હાઈવેની કામગીરીમાં અડચણરૂપ દબાણો દૂર કરાયા. વહેલી સવારે તંત્રએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. સુરતની સુરભી ડેરીના વધુ એક કાંડનો ખુલાસો થયો છે. નકલી પનીર મળ્યા બાદ હવે નકલી ઘી પણ મળી આવ્યું છે, જેમાં આરોગ્ય વિભાગે લીધેલા રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો. સુરભી ડેરીના ઘીના નમૂના અનસેફ અને સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું. ઘીમાં ટ્રાન્સફેટ અને એસિડ મળી આવ્યું છે. નકલી ઘી આરોગવાથી હાર્ટ એટેકનું જોખમ વધે છે. નકલી પનીર મામલે માલિક શૈલેષ પટેલની ધરપકડ કરાઈ હતી. સુરભી ડેરીમાંથી મોટી માત્રામાં પનીર અને ઘીનું વેચાણ થતું હતું.
ડેરી અખાદ્ય પદાર્થ બનાવવામાં માહિર હોય તે પ્રકારની એક પછી એક ઘટના સામે આવી રહી છે. પહેલા તો તેનું સાતસો કિલોથી વધુનું પનીર જે રેડ કરીને અખાદ્ય હતું તેવી શંકા હતી તે પણ અખાદ્ય નીકળ્યું છે. તેના રિપોર્ટ સબસ્ટાન્ડર્ડ આવ્યા છે. જ્યારે હવે આ જ સુરભી ડેરીના સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તેનો રિપોર્ટ પણ આવી ચૂક્યો છે અને તેના રિપોર્ટ પણ અનસેફ અને સબસ્ટાન્ડર્ડ જાહેર થયો છે. ત્યારે આપણી સાથે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, મહા સુરભી ડેરીએ તો એક પછી એક જે પણ વસ્તુ બનાવી રહ્યા છે તે નકલી અખાદ્ય સામે આવી રહી છે, કઈ રીતે?
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ અને એમની સૂચના હેઠળ તારીખ ત્રણ અગિયારથી પંદર અગિયાર સુધીની અંદર વિવિધ ડેરીઓમાંથી ઘી અને પનીરના સેમ્પલ લેવામાં આવેલા હતા. એમાંથી સુરભી ડેરીના બે યુનિટમાંથી એક ઘીનું અને બે ઘીના અને એક પનીરનું સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થયું છે. એમાંથી બે ઘીમાંથી એક ઘી અનસેફ ડિક્લેર થયું છે.
અનસેફ અને સબસ્ટાન્ડર્ડ કઈ રીતનું હોય છે અને એ સ્વાસ્થ્ય માટે કઈ રીતે હાનિકારક?
અનસેફ એટલે શરીરને નુકસાન કરે, હાર્ટને નુકસાન કરે, એને અનસેફ ડિક્લેર થયેલું કહેવાય અને એની વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે અને જે સબસ્ટાન્ડર્ડ થયું છે તેની ઉપર એડ્યુડિકેશન કરવામાં આવશે.
એવું તો શું શું મિલાવટ કરતા હશે એવું તમને ખ્યાલ આવ્યો હોય કે જેને લઈને આ પ્રકારના અખાદ્ય પનીર ઘી બનાવી શકતા હોય છે?
વેજીટેબલ ઓઇલ વેજીટેબલ ઓઇલનો ઉપયોગ કરતા હોય જેના લીધે આ અખાદ્ય પદાર્થ ડિક્લેર થાય છે.
કેટલું ગંભીર કહેવાય, લોકો આજે સૌથી વધારે પનીર છે, ઘી છે રોજિંદા જીવનમાં લેતા હોય છે અને તેમના શરીરને નુકસાનના ચેડા કરતું આ વસ્તુ બનતું હોય.
હા, ગંભીર બાબત તો છે જ. તેથી સુરત મહાનગરપાલિકાની ફૂડની ટીમ એક્ટિવ થઈને બરાબર અભિયાન કરીને વિવિધ સંસ્થાઓમાંથી નમૂના લેવાની સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ લોકો તમે કોર્ટની કાર્યવાહી કરો છો, દંડ આપો છો, ફરી પાછા બહાર નીકળીને આ રીતનો એમનો ગોરખધંધો ચાલુ રાખે છે. કાયમ માટે ઉદાહરણરૂપ દાખલારૂપ કાર્યવાહી થાય એ માટે કઈ રીતનું થઈ શકે છે?
હવે એમની ઉપર બંદો કસવામાં આવશે અને હવે આ રીતે ગેરરીતિ નહીં કરે તેની સતત કાળજી રાખવામાં આવશે.
જે રીતે આ સામે આવ્યું છે, લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ? ખરીદતા પહેલા કોઈક એવી ટિપ્સ હોય કે જેને એ પણ જાણી શકે કે આ નકલી છે, અસલી છે, એને લઈને શું કહેશો?
એની એની અંદર એની ક્વોલિટી સારી હોવી જોઈએ અને સારી સંસ્થામાંથી ખરીદી ખરીદી કરવું જોઈએ. બાકી તો લેબોરેટરીનો રિપોર્ટ જ માન્ય ગણાશે.
હવે તો સંસ્થા પર પણ વિશ્વાસ નથી થતો. લોકો તો સુરભીનું નામ જોઈને એને સારી સંસ્થા માનીને લેતા હતા, સુરભીમાંથી પણ આ પ્રકારનું સામે આવ્યું છે, કેટલું ગંભીર કહેવાય?
બહુ જ ગંભીર બાબત છે અને આ બાબતનું ધ્યાન રાખવામાં આવશે અને ભવિષ્યમાં આવું નહીં થાય તેની કાળજી રાખવામાં આવશે.
બિલકુલ, એટલે ખૂબ જ ગંભીર બાબત જે છે તે એક પછી એક ખાદ્ય ચીજ વસ્તુને લઈને સામે આવી રહી છે. જોઈ શકાય છે સુરત મહાનગરપાલિકાનો આ આરોગ્યનો રિપોર્ટ આવ્યો, તેમાં સુરભી ડેરી જે છે તે જોઈ શકાય છે, તેના જુદા જુદા લેઆઉટ્સ પરથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે તમામ સેમ્પલમાં ઘી અને પનીરના પણ સેમ્પલ જે છે તે સબસ્ટાન્ડર્ડ જાહેર થઈ રહ્યા છે અને અનસેફ જાહેર થયા છે. એટલે કહી શકાય કે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા જે છે તે આ નામ ખ્યાતનામ એવી ડેરી કહેવાતી સુરભી ડેરી પણ કરી રહી છે, જેને લઈને હાલ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હવે કાયદાકીય ફોજદારી દાખલ કરશે અને કાયદાનો સકંજો વધુ કસાય તે પ્રકારની કામગીરી હાથ ધરશે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
તો ઉનામાં ત્રીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કર્યો છે. જાફરાબાદની મોડેલ સ્કૂલમાં ફરજ બજાવતા કાજલ વાઢેરે ગળે ફાંસો ખાધો. મૃતક શિક્ષિકા મૂળ ઉના તાલુકાના નવા બંદરની વતની છે. પાંચ મહિના પહેલા શિક્ષિકા જાફરાબાદ સ્કૂલમાં જોડાયા હોવાની માહિતી છે. પોલીસે આપઘાતનું કારણ જાણવા માટેની તપાસ હાથ ધરી છે. સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, ઉનામાં ત્રીસ વર્ષીય શિક્ષકે આપઘાતની ઘટના સામે આવી છે, શું વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉનામાં કાજલબેન નામના જે શિક્ષિકા હતા, જે જાફરાબાદ મોડેલ સ્કૂલમાં નોકરીની ફરજ બજાવતા હતા, એમણે કોઈ અગમ્ય કારણોસર આજ વહેલી સવારે એમના ઉનાના જે ભાડાના મકાનમાં રહેતા હતા ત્યાં ગળાફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા છે. પરિવારને આ અંગે એમની માતાને જાણ થતા અરેરાટી વ્યાપી ગઈ હતી અને તેના કારણે જે આપઘાત કર્યો છે હજુ સુધી બહાર નથી આવ્યો અને માત્ર પાંચ છ મહિના પહેલા જ એ શિક્ષિકા તરીકે જાફરાબાદ મોડેલ સ્કૂલમાં જોડાયા હતા. હાલ પોલીસ આ અંગે તપાસ કરી રહી છે, પરિવાર શોકમગ્ન છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. સાબરકાંઠાના હિંમતનગરમાં નેશનલ હાઈવે અડતાળીસ પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી, જ્યાં જીઆઈડીસી બ્રિજ પર ટ્રેલર અને રોડ રોલર વચ્ચે અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. શ્રમિક સહિત રોડ કોન્ટ્રાક્ટર એજન્સીના ઇજનેરનું મોત થયું છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આવવાના હોવાથી રોડ પર ખાડા પૂરવાનું કામ ચાલતું હતું. અકસ્માતને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આવવાના હોવાથી રોડ પર ખાડા પૂરવાનું કામ ચાલુ હતું ને તે દરમિયાન જ અહીંયા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે.
આજે સાબરકાંઠા જિલ્લામાં નેશનલ હાઈવેનું પરીક્ષણ કરવા માટે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી અને સીએમ જ્યારે સાબરકાંઠા જિલ્લાની મુલાકાતે આવવાના છે ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી એક ગંભીર બેદરકારી સામે આવી હતી. ગત રાત્રિએ જે અચાનક જ આ કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જેને લઈને ખાડા જે પડ્યા હતા, જેને લઈને તેનું સમારકામ કરવામાં રાત્રિ દરમિયાન કરવામાં આવ્યું હતું, જેને લઈને એ કન્ટેનર એ છે તે રોલ જે રોડ પર રોલર હોય તેની સાથે અથડાતા ચાર લોકોના મોત થયા છે. આપ જોઈ રહ્યા છો કે આજે રાત્રિથી જ આ કામગીરી છે તે નેશનલ હાઈવે કરી રહી છે અને અત્યારે કોઈ પણ જાતનું સેફ્ટી વગર ખુલ્લેઆમ નેશનલ હાઈવે પર આ જે કામગીરી છે તે કરવામાં આવે છે. સફેદ કલરના પટ્ટા છે મારવામાં આવતા હોય છે. જ્યારે કોઈ મંત્રી આવતા હોય ત્યારે પોતાનું કામ છુપાવવા માટે તાત્કાલિક ધોરણે તેને કામગીરી કરતા હોય છે અને નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારીને કારણે અનેક આ હાઈવે પર મોત થયા છે. ત્યારે ગત રાત્રિએ વધુ એક ચાર ત્રણ શ્રમિક અને એક ખાનગી એજન્સીના કોન્ટ્રાક્ટરનું મોત થયું છે. એટલે કે હાલ ચાર લોકોના ગંભીર રીતે ઘટના સ્થળે જ મોત થયા છે, જેને બેદરકારીને કારણે ચાર લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે જે આ જે કામગીરી છે તે થઈ રહી છે અને કોઈ પણ જાતનું સેફ્ટી વગર કામગીરી કરતા સ્થાનિક લોકોમાં પણ રોષ છે અને આ અકસ્માતને પગલે સ્થાનિક લોકો પણ નેશનલ હાઈવે ઓથોરિટી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. Sandeep Patel, V T V, National Highway, Himmatnagar.
Holera Bhavnagar highway પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. મુંડી ગામ નજીક થયેલા અકસ્માતમાં હોટેલ માલિકનું મોત થયું છે. મૃતક મુન્નાભાઈ પીપળી ગામમાં હોટેલ ધરાવે છે. ત્રણ ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
મુંડી ગામની આ ઘટના કે જ્યાં ઘટનામાં હોટેલ માલિકનું મોત થયું હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ આ સમગ્ર અકસ્માતની ઘટના સામે આવી. ધોલેરા ભાવનગર હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. મુડી ગામના નજીક બે કાર છે તે આમને સામને અથડાઈ હતી ને ત્યારબાદ આ અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે અને બે થી ત્રણ લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખસેડાયા છે. તો આજથી રાજ્યમાં રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ થયો છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એકતા યાત્રાનું આયોજન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક સાહા કાર્યક્રમમાં સામેલ થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આણંદમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. Badminton para Olympic world champion Mansi Joshi પણ કાર્યક્રમમાં સામેલ થયા. કરમસદથી કેવડિયા એકસો બાવન કિલોમીટરની પદયાત્રા યોજાશે. યાત્રાનો પ્રથમ રાત્રિ પડાવ આણંદના નાવલી ગામમાં થશે. તો જ પ્રકારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજથી આ યાત્રાનો પ્રારંભ થયો છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આ યાત્રાનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. કરમસદથી કેવડિયા સુધી આ પદયાત્રાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પદયાત્રાની નો પ્રારંભ કરાવ્યો છે. એકસો ને બાવન કિલોમીટરની આ પદયાત્રા હશે, જેમાં વિવિધ લોકો સામેલ થવાના છે. રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ આજથી શરૂ કરી દેવામાં આવ્યો છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો અને આ પદયાત્રાનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. કરમસદથી કેવડિયા સુધીની આ પદયાત્રા છે, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો પણ જોડાવાના છે અને આ દ્રશ્યો કે જ્યાં પ્રારંભ થયો છે.
મને ખૂબ જ આનંદ છે કે હું આજે આણંદમાં યુનિટી માર્ચમાં પ્રેઝન્ટ છું, જે આજ સુધી ઓલમોસ્ટ એટ હંડ્રેડ જેટલા યુનિટી માર્ચ ડિસ્ટ્રિક્ટ લેવલ પર, સ્ટેટ લેવલ પર ઓર્ગેનાઇઝ થયા છે અને હવે અત્યારે નેશનલ યુનિટી માર્ચ આપણા અહીંયા ગુજરાતમાં જ તે યોજાયેલી છે અને સરદાર વલ્લભભાઈ પટેલની વન ફિફ્ટીએથ બર્થ એનિવર્સરી આપણે હવે ગ્રાન્ડ વે અને સક્સેસફુલ વેમાં સેલિબ્રેટ કરીએ છીએ, જેમાં આપણે ડિસ્ટ્રિક્ટથી લઈને નેશનલ લેવલ સુધી આપણે બહુ બધા લોકોને જોડીએ છીએ. આ એક યુનિટી માર્ચ છે અને મને ખૂબ જ ગર્વ છે કે હું આના ઇનોગ્રેશનમાં આજે પ્રેઝન્ટ છું. Thank you.